ફરીવાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત. જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોઈએ છીએ, ત્યારે સ્વાધ્યાય 11નું સોલ્યુશન આપણે જોઈએ તો પહેલો પ્રશ્ન છે 275.0003 ગુણ્યા 3.005ની લગભગ પૂર્ણાંકમાં કિંમત કેટલી થશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આને પૂર્ણાંક બનાવવાના છે, ત્યારે આપણે પૂર્ણાંક કિંમત મેળવીએ તો 275 પૂર્ણાંક કરીએ અને અહીંયા 3.005 છે એમાં 3 પૂર્ણાંક કરીએ તો 275 ગુણ્યા 3 825 આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર ડીની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન 2 છે વિદ્યાર્થી મિત્રો, નીચેની બધી સંખ્યાઓમાં દશાંશવાળા ભાગને નજીકના શતાંશના સ્થાનમાં ફેરવી સાદુરૂપ આપો. અહીંયા આપણને રકમ આપી છે 17.654 વત્તા 8.632 વત્તા 10.076 ઓછા 35.009. તો આપણે આ ત્રણ પૂર્ણાંકોનો સરવાળો કરશું, એમાંથી 35.009 બાદ કરીશું. અહીંયા જોશો વિદ્યાર્થી મિત્રો કે 17.654ને નજીકના દશાંશવાળા ભાગને શતાંશના સ્થાનમાં ફેરવીએ, 17.65 વત્તા 8.632ને ફેરવીએ એટલે 8.63 અને વત્તા 10.076ને ફેરવીએ એટલે 10.08. ત્રણેય સંખ્યાનો સરવાળો કરીશું એટલે મળશે આપણને 36.36 અને એમાંથી આપણે બાદ કરીશું 35.009ને પૂર્ણાંકમાં ફેરવીએ એટલે 35.01 આપણે બાદ કરીએ તો 36.36માંથી 35.01 બાદ કરતા 1.35 આપણને જવાબ મળે છે. વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. પ્રશ્ન 3 છે, નીચે આપેલી પદાવલીની પૂર્ણ સંખ્યામાં નિકટતમ કિંમત કેટલી થાય? અહીંયા એક આપણને પદાવલી આપેલી છે, 349 ગુણ્યા 51 વત્તા નાના કૌંસમાં 632 ભાગ્યા 31. તો આનું સાદું રૂપ કેવી રીતે આપી શકાય? તો 349 છે એને પૂર્ણાંકમાં ફેરવીએ એટલે 350 ગુણ્યા 51ને પૂર્ણાંકમાં ફેરવીએ એટલે 50, તો એનો ગુણાકાર આવ્યો 17,500. હવે અહીંયા આપણને 632 ભાગ્યા 31 આપ્યા એટલે 630 ભાગ્યા 30, 632ને પૂર્ણાંકમાં 630 અને 31ને પૂર્ણાંકમાં 30, તો ભાગાકાર કરતા વિદ્યાર્થી મિત્રો 21 મળે છે. તો આપણને કીધું બંનેનો સરવાળો 17,500 વત્તા 21 એટલે 17,521 આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર ડીમાં આપેલો છે. તો આ હતું સ્વાધ્યાય 11નું સોલ્યુશન. ફરીવાર નવા વિડીયોમાં આપણે મળીશું. મારા તમામ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.